Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર massey ferguson 241 DI tractor આવેલ છે. મિત્રો, ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની ફિટિંગ જોવા મળશે. કંપની કલર સાથે, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ ટ્રેક્ટરની. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ મિત્રો કોઈ પણ જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. આ ટ્રેક્ટરની કિંમત, એડ્રેસ અને માલિકનો મોબાઈલ નંબર તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2012નું મોડલ છે મિત્રો ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે, આખા ટાયર જોવા મળશે. ટ્રેક્ટર કંપની કલર સાથે છે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં બોનટ, પતરા, છત્રી બધું કમ્પ્લીટ જોવા મળશે. બધી લાઇટનું વાયરિંગ અને light self start complete tractor જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો ટ્રેક્ટરમાં તમને જોવા નહીં મળે અને મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિનમાં ક્યાંયથી પણ ઓઇલ રહેતું જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન આપણી ચેનલ ઉપર આ વિડીયોમાં જોઈ શકો છો. આખું ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમત અને એડ્રેસ, માલિકનો મોબાઈલ નંબર. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, 3,25,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99795 25216 માલિકનો મોબાઈલ નંબર છે. માલિકનું નામ સંજય ભાઈ અને મિત્રો, સંજયભાઈ આ ટ્રેક્ટરની કિંમત 3,25,000 રૂપિયા રાખેલી છે. 99795 25216 માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, તો ગામ જૂના વાઘણીયા ગામ જોવા મળશે. તો મિત્રો, નામ સંજય ભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.